સિહોર ગૌતમી નદી ઉપરનો પુલ જર્જરિત હાલતમાં અજાણ્યા શખ્સો દ્વારા નુકસાન કરવામાં આવેલ. સિહોર નગરપાલિકા દ્વારા બનાવેલ વર્ષ 2022માં ગૌતમી નદી ઉપર પુલ બનાવેલ, જેનું ઉદ્ઘાટન તત્કાલીન પ્રમુખ વીડી નકુમ દ્વારા કરવામાં આવેલ, પરંતુ આ ગૌતમી નદીના પુલ ઉપર કોઈ અસામાજિક તત્વની નજર લાગી હોય તેમ આ પુલ ઉપર એકવાર નહીં ત્રણ ત્રણ વખત પુલ ઉપર નુકસાન કરવામાં આવેલ છે. ત્યારે નગરપાલિકા દ્વારા અધિકારી દ્વારા સિહોર police સ્ટેશન ખાતે ફરિયાદ કરવાની જરૂર છે. જે અંગે આ ગૌતમી નદી જે મહત્વનો અને તમામ સોસાયટી સહિત તેમજ શાળા કોલેજના જવાનો મુખ્ય માર્ગ છે, ત્યારે આ પુલ ઉપર કોઈ અસામાજિક તત્વ દ્વારા વારંવાર નુકસાન કરવામાં આવી રહ્યું છે. ત્યારે લોડિંગ વાહન કે અન્ય સાધનો દ્વારા નુકસાન કરવામાં આવ્યું તેવું ચર્ચાઈ રહ્યું છે. આ વોર્ડના પૂર્વ નગરસેવક તેમજ તત્કાલીન પ્રમુખ દીપસંગ રાઠોડ દ્વારા પાલિકાને આ પુલ ઉપર એકવાર નહીં ત્રણ ત્રણ વખત નુકસાન કરવામાં આવે તેમ છતાં police ફરિયાદ કેમ કરવામાં નથી આવતી? આ અંગે ગૌતમી નદીના પુલની નુકસાન ફરીથી થવા પામતા અને આ ઘટના ફરીથી થતાં શંકા ઉપજી છે. તો શું તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવશે કે કેમ?
આપ જોઈ શકો છો, અત્યારે તો જે આ બનાવેલું રેલિંગ હતી એ તૂટલી હાલતમાં છે. અત્યારે અહીંથી હું નીકળ્યો તો મેં જોયું કે આ ગૌતમેશ્વર નદી ઉપર બનાવેલ પુલ છે, એ પુલ ઉપર અહીંથી મોટા વાહન ન ચાલી શકે એ માટે એક રેલિંગની વ્યવસ્થા કરવામાં આવી હતી. આજે મેં અહીંયા જોયું નીકળતા કે આ રેલિંગ કોઈ મોટા વાહન દ્વારા કે કોઈ પણ પ્રકારે તોડી નાખવામાં આવેલી છે. સિહોરની જનતા માટે સુવિધા સારી એવી કરવામાં આવી હતી. આજે એ સુવિધા અહીંયા બદતર હાલતમાં તમે જોઈ શકો છો. તો આ સુવિધા ખરાબ કરવાવાળા વ્યક્તિઓ ઉપર ઉચ્ચ અધિકારીઓને મારી અપીલ છે એક જવાબદાર નાગરિક તરીકે કે આની ઉપર કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ અને એક્શન લેવા જોઈએ એવી મારી નમ્ર વિનંતી છે.
સાહેબ, આપનું નામ ને વિગત આપશો?
મારું નામ સમીર બેલીમ છે. હું એક સામાજિક કાર્યકર છું અને એક જવાબદાર વ્યક્તિ તરીકે મારી ફરજ બને છે કે મારે તંત્રનું ધ્યાન દોરવું જોઈએ આ બાબતે.
ઓકે.